મહેસાણા રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાં વૃક્ષ ગણતરી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. નાયબ વન સંરક્ષક, સામાજિક વનીકરણ વિભાગ, મહેસાણા તથા મદદનીશ વન સંરક્ષક, સામાજિક વનીકરણ વિભાગના માર્ગદર્શન હેઠળ વૃક્ષ ગણતરી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેસાણા તાલુકામાં આવેલ કુલ ગામોમાંથી રેન્ડમ સેમ્પલિંગ પદ્ધતિ દ્વારા ગામોની પસંદગી કરવામાં આવતી હોય છે. જે બાબતે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ આરએફઓ, વનપાલ અને વનરક્ષક માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ વૃક્ષ ગણતરીમાં સ્થાનિક ગામોના સરપંચ, તલાટી તથા સ્થાનિક લોકોની મદદથી સ્થાનિક સર્વે નંબરની ઓળખ કરી ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં આ ગણતરી પૂર્ણ થયેલ વૃક્ષોના ગણતરી પત્રક સરપંચ તથા તલાટીને સુપરત કરવામાં આવશે તથા જિલ્લામાં થયેલ છેલ્લી વૃક્ષ ગણતરી બે હજાર એકવીસથી બે હજાર બાવીસની સરખામણી ચાલુ વર્ષના વૃક્ષ ગણતરી કરી એનાલિસિસ કરવામાં આવતી હોય છે. આ કામગીરીને કારણે સીપીટી એટલે કે કેન્ડિડેટ પ્લસ ટ્રીની પસંદગી કરવામાં આવે છે તથા ધાર્મિક મહત્વ ધરાવતા વૃક્ષો તથા જીવનનું વૃક્ષોનું કેટલું મહત્વ છે એ અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. આ સિવાય આ ગણતરીના આધારે દરેક તાલુકામાં વિસ્તાર આધારિત વૃક્ષોની ટકાવારી નક્કી કરવામાં આવતી હોય છે, જેથી ગ્રામ્ય વિસ્તારની પડતર જમીનમાં વનીકરણ માટે ભવિષ્યમાં આયોજન હાથ ધરી શકાય. Bureau report, M G live, Mehsana.
અ, મારું નામ દેસાઈ નિપાશા, Range Forest Officer, Social Forestry, Mehsana. અ, અમે અ, આ વર્ષે વ- વૃક્ષ ગણતરી બે હજાર પચીસનું આયોજન કર્યું છે, જેમાં હેડ ઓફિસ ગાંધીનગરથી અમને અ, સમગ્ર તાલુકામાં પાંચ ટકા રેન્ડમ સેમ્પલિંગ પ્રમાણે પાંચ ગામો સિલેક્ટ કરીને આપેલા છે. એ ગામમાં અમારી વનપાલ અને વનરક્ષકની જે ટીમ છે એ ગામના સરપંચ અને તલાટીકમ મંત્રી સાથે સહયોગ સાધી અને સૌ પહે- સૌ પ્રથમ ગામનો નકશો મેળવશે અને ગામના તમામ સર્વે નંબર આઈડેન્ટિફાઈ કરી અને કોઈ એક જ દિશામાં, ફોર એક્ઝામ્પલ પૂર્વથી પશ્ચિમ કે ઉત્તરથી દક્ષિણ, કોઈ એક દિશાની અંદર વૃક્ષ ગણતરીની શરૂઆત કરશે. એમાં એ લોકો તમામ વૃક્ષોની ગણતરી કરી અને એ અ, જે પત્રક છે વૃક્ષ ગણતરીનું એ અ, અંતે સરપંચ અને તલાટીને સુપ્રત કરશે. લાસ્ટ ટાઈમ આ એક્સરસાઇઝ બે હજાર વીસ એકવીસની અંદર કરવામાં આવી હતી અને અત્યારે જે એક્સરસાઇઝ કરવામાં આવશે એનો જે પણ ડેટા આવશે એને લાસ્ટ ટાઈમ જે સેન્સસ થયું હતું એની સાથે કમ્પેર કરવામાં આવશે અને એના હિસાબથી આખા જિલ્લાની અંદર ટ્રી આઉટસાઇડ ફોરેસ્ટ એરિયા, એટલે કે વન વિભાગની જમીન સિવાયનો જે વિસ્તાર છે એમાં કેટલું વન આવરણ વધ્યું છે એનો એક ડેટા જાહેર કરવામાં આવશે. હવે આના ડાયરેક્ટલી બેનિફિટ શું છે અને ઇનડાયરેક્ટલી બેનિફિટ શું છે? તો ડાયરેક્ટલી બેનિફિટ એક તો એ છે કે અમારો સ્ટાફ જેટલી બી જગ્યાએ સેન્સસ કરે ત્યાં આગળ વૃક્ષારોપણ છે અને સાથે સાથે વૃક્ષો પ્રત્યે કેવી રીતે સંવેદનશીલતા કેળવવી એના અ, પ્રત્યે લોકોને અવેર કરે છે. સાથે સાથે જિલ્લાની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર વૃક્ષોની જાળવણી કેટલી થઈ છે એનો એક ડેટા આપણને મળશે, જેથી આપણે એનાલિસિસ કરી શકશું કે ભવિષ્યમાં કઈ કઈ જગ્યાએ વૃક્ષારોપણ વધુ કરી અને આપણે ગ્રીન કવર વધારવાની જરૂર છે. અને બીજો ઇનડિરેક્ટલી બેનિફિટ એ પણ છે કે ભવિષ્યલક્ષી આયોજન માટે અમને જેટલી બી અ, પડતર જમીન હશે કે જ્યાં આગળ વાવેતર થઈ શકે છે, એ અમે આઈડેન્ટિફાઈ કરી શકશું વૃક્ષ ગણતરીના માધ્યમથી. તો અ, જેમ કે પાંચ અ, ગામ છે, તો દરેક ગામની અંદર અ, એક ટીમની અંદર પાંચ પાંચ લોકો છે. આ થઈ ખાલી મહેસાણા તાલુકાની વાત. એ રીતે મહેસાણાની અંદર ટોટલ આઠ રેન્જ છે. એમ દરેક રેન્જની અંદર, ફોર એક્ઝામ્પલ, મહેસાણામાં સો ગામડા છે, તો એના પાંચ ટકા રેન્ડમ સેમ્પલિંગ પ્રમાણે પાંચ ગામ લીધેલા છે. એમ દરેક આઠ રેન્જની અંદર જેટલા ગામ છે એ પ્રમાણે પાંચ ટકા રેન્ડમ સેમ્પલિંગ થઈને અરાઉન્ડ હંડ્રેડ જેટલો સ્ટાફ ઇન્વોલ્વ હશે.